બાપા સીતારામ બધાને કેમ પડી જાય. જો તો આ ખિસકોલા હાટુથી નાખું ભરી દીધું છે, ટીંગાડી દીધું અત્યારે. હવે હમણાં આવશે.
દાયરાને પેલા બાપા સીતારામ. હવા વાગી ગયા બપોરના સાડા બાર. અમારે ગોહા હતા અને ગુલાબાન બધા બુરે છે. તો જો આવી ગયા આપણે ઘરે રોંડો કરવા.
એ તેજસ્વી.
હેલા હે ને હિસકા. તો જોવો સેવડો બની ગયો છે ને જો અમારે તેજસ્વી બેન.
તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. બાપા સીતારામ બધાને કેમ છો? તમે મજામાં તો છો? હું પણ મજામાં છું અને નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને માતાજી હરપલ ખુશ રાખે તમને બધાને એવી શુભેચ્છા પાઠવું છું. જો આજ તો અમારે તેજસ્વીબેન તોફાને સેડા છે અત્યારે, અત્યારમાં નથી રાંધવા દેતા કાંઈ નહીં. જો કેવું તોફાન કરે છે. જો શરદી થઈ ગઈ છે એટલે કે રહેવું નથી ખબર. હા શું છે? હા હા, બાપા સીતારામ કીધું નહીં ફેંક લો. બાપા સીતારામ નથી કેવું, તોફાન જ કરવું છે. ન કરવું જોવામાં તેજસ્વી તોફાન કરવું છે. કે વહેલા વાગીથી ગૌશાળા આઠ વાગે આવી અને આવીને જો અમારે તેજસ્વીબેન તોફાન કરે છે. કઠોળ બાફા મેક્યું છે અને હવે આ ખિસકોલાને મારે ભાખરી નાખવા જવું છે, પણ હવે તેજસ્વીબેન તોફાન કરે છે, કેમ જાવ? હાલ આપણે ખિસકોલાને મમ દઈ દઈએ. હાલ તો હાલ તો જતી હતી આવ્યા, ખિસકોલા આવ્યા. છો જો પાણી ભરવાનું છે હજી. જો ખિસકોલા બોલે છે. જો પણ મેં તેજસ્વી મને ભાખરી નાખવા નથી જવા દેતી. જો તો આ ખિસકોલા હાટુથી નાખું ભરી દીધું છે. જો રોટલા અને ભાખરી ને બધું ટીંગાડી દીધું અત્યારે. હવે હમણાં આવશે ખિસકોલા, આવશે ચકલા આવશે, કબૂતર આવશે.
દાયરાને પેલા બાપા સીતારામ. હવાર હવારના ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મોજમાં ને મોજમાં જ રહેવાનું, મોજમાં જ રહીશું. જો કે વાગી ગયા સવારના નવ અને આજ અમારે એક પાણીની લાઈનનું કામ શરૂ છે. આપણે આવ્યા હતા પાઇપ લેવા, બે ઘટ્યા એટલે જો કે સવારમાં વીડિયો થોડોક મોડું થઈ ગયું શરૂ કરવાનું, કારણ કે દાડી આવી જાય એટલે ટાઈમ કામે લગાડવાના હતા. થોડું ગગવટતા જેવું કામ હતું એટલે વીડિયો શરૂ કરવાનો કાંઈ ટાઈમ રહ્યો નહીં. અત્યારે આપણે આવી ગયા છીએ બે પાઇપ ઘટી લાઈન લેવા અને જઈએ છીએ ત્યાં, કારણ કે ત્યાં સાત દાડી આપણી વાટે છે. તો વાગી ગયા બપોરના સાડા બાર અને જો લાઈન નખાઈ ગઈ છે થોડી થોડી. અમારે ગોહા હતા અને ગુલાબાન બધા બુરે છે અને પછી જેસીબીથી બુરી દેવાની છે. ઓલપામાં અમારે હિંમતભાઈ ને વિક્રમભાઈ ને એ લાઈન ફિટિંગ કરે છે. હેન્ડપંપ તો બુરે છે. તો હે હા, મોટાને બતાવ્યો ને.
મોટર.
જો આ અમારો મોટો છે. હા, ઓહા તની બુરે છે. એન પણ જો હિંમતભાઈ ને એ બધા લાઈન નાખ્યા છે.
પણ ક્યાં મેકી દીધી તમે?
હવે થઈ ગયો છે રોંઢાનો ટાઈમ, તો જઈએ પછી હવે પૂરું થાય એટલે રોંઢો કરવા. તો જો આવી ગયા આપણે ઘરે રોંઢો કરવા. પોણો એક જેવો થઈ ગયો છે જુઓ. અને રોટલી જે બને છે કા
હા, આજ મોડું થઈ ગયું ગૌશાળાથી આવીને તે.
શાક તો તૈયાર છે.
હા, શાક તો હવારમાં કરી નાખ્યું હાટ, ખાલી રોટલી જ બાકી છે.
તો હવે પોણો એક થઈ ગયો છે રોટલી.
તો તમારે ઘડીક લાંબુ થવું હોય તો તમે ખાઈ લો. જો બે ત્રણ રોટલી સડી ગઈ છે.
એમ કરું તો હું બેસી જવાય.
હા હા, બે જાઓ.
હાલો તો આપણે હવે રોંઢો કરવા બેસી જઈએ. હાલો તમે બધા રોંઢો કરવા.
સો લ્યો, તેજસ્વી પપ્પા હોતા ને કૃષ્ણાએ સોટલી વાળી દીધી. તેજસ્વી જો તે હાથ લઈ લે. હું બેન તાર પપ્પાને સોટી વાળી દીધી. હે તેજસ્વી, આય તાર પપ્પાનું સોટી વાળી દીધી. ક્યાં આવશે હિસકા ખાવા?
ના વાગી ગયા સાડા ચાર. આપણે ઘર બાજુ જતા હતા ત્યાં અમારા કૃષ્ણાબેન જો મોરો પહેર્યું છે. ઓલા કૃષ્ણાબેન ને રમે છે, તેજસ્વી મોરો પહેર્યો છે જો સિંહનું પહેર તો બેટા જો કાઢી દીધું. એટલે જો બાઘડો આવ્યો, સિંહ હાવજ આવ્યો હાવજ. તો પડી ગઈ છે હા ને આપણે આવ્યા છીએ ઘરે. હવે વાળો પાણી તૈયાર છે કે નહીં પૂછી લઈએ. જો અમારે તેજસ્વી બેન જો થાય ને હિસકા હિસકા ખાશો હે? હાલો રવાડામાં જઈએ પૂછી લઈએ. કાં વાળું પાણી
બાકી છે હજી.
કેમ
આ હું થોડોક સેવડો બનાવી નાખું તો સેવડો બનાવું છું.
શેવડો બનાવવો છે?
હા,
કેમ
તો હું આ તેજસ્વી પછી બાળ મંદિરે જાય કે નહીં તો લેતી જાય થોડોક. કૃષ્ણા લેતી જાય, હવારમાં જાય નિશાળે. હવે તો એને હવારની નિશાળ થઈ ગઈ છે.
એવું છે
હા, તો બાર વાગે છૂટે તો લીધે નિશાળ જાય ત્યારે લેતી જાય થોડોક.
તો શેવડો બનાવો છો એમ ને?
હા, સેવડો બનાવો.
છે આલા પડી.
તો જોવો, સેવડો બની ગયો છે ને નીતા સેવડો ભેળવે છે અને હવે પછી વાળું કરવા પાછું બેસી જવું છે.
ભેળવી નાખવાનો.
હા, વાળવાનો ટાઈમ થઈ ગયો છે.
હા,
જો અમારે તેજસ્વી બેન
સીતારામ કે હવે સવારમાં તો કેટલી કંદરતી. લે, શું ખાશો હે? લે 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 લે.
કેમ નાટક એના જોવો. તો જોવો, સેવડો બનાવી નાખ્યો છે અને હવે વાળુનો ટાઈમ થઈ ગયો છે, વાળું કરવા બેસી જાય. તો આજનો વીડિયો અમારો તમને કેવો લાગ્યો? જો અમારો વીડિયો તમને ગમ્યો હોય તો અમારા વિડીયાને
તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
તો મળીશું આપણે નવા વિડીયોમાં.
દાણો છે.
ત્યાં સુધી બધાને દિલથી બાપા સીતારામ.
આ સાનિયા બતાતો હતો.